કોંગ્રેસમાંથી ફૈઝલ પટેલના રાજીનામાનો મુદ્દો. શક્તિસિંહ ગોહિલે કહ્યું, અહેમદ પટેલના પરિવાર સાથે ઘર જેવો સંબંધ. મુમતાઝ પટેલ પાર્ટી માટે ભરૂચમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ફૈઝલ પટેલ હંમેશા પાર્ટીના સમર્થક રહેશે. ફૈઝલ પટેલે કરેલા ટ્વીટમાં તેમણે પાર્ટીને કાયમ સમર્થન જાહેર કર્યું છે. ફૈઝલભાઈએ બીમારીના લીધે રાજીનામું આપ્યું હોવાનો શક્તિસિંહનો દાવો.
સાથે, બેન મુમતાઝ સાથે, પરિવાર સાથે મારો એક પારિવારિક નાતો રહ્યો છે. મુમતાઝબેન આજે પણ ભરૂચ જિલ્લામાં અમારી પેટા ચૂંટણીઓ છે ત્યાં પ્રચારક તરીકે મહેનત કરીને કામ કરી રહ્યા છે. ફૈઝલભાઈના જે તકલીફ હેલ્થની ઊભી થઈ એમને જ્યારે એ લડાયક તેને ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હતા, એ સમયે એમણે આત્મબળથી એ બીમારી સામે લડીને પણ એ ફરી પાછા તંદુરસ્ત થયા. પણ કેટલીક આરોગ્યની એમની આજે પણ મુશ્કેલીઓનો એ સામનો કરે છે. કોઈની વ્યક્તિગત બાબતોને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે કોઈની એ વ્યક્તિગત બાબતોને કેટલીક બાબતોથી આપણે પણ દૂર રહીએ. હું ને આપ બધા જ એ આપણા માટે સારું છે. એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું કોંગ્રેસને સમર્થક સમર્પિત રહીને રહીશ. એમ છતાં આપણે લખીએ કે શું હવે ભાજપમાં જોડાશે, કોઈ આવી લાઈન ચલાવે, મને લાગે છે આ વ્યાજબી નથી. અને આ વિશે હું પણ વધારે કંઈ કહેવા માંગતો નથી. મારા માટે એ પરિવાર મારા પરિવાર જેવો છે. મારી સંવેદનાઓ પરિવાર સાથે સંપૂર્ણ જોડાયેલી છે, સમગ્ર કોંગ્રેસ પક્ષની જોડાયેલી છે. અમારા હાઈકમાન્ડ સાથે પણ એ પરિવારનો એક અતૂટ નાતો છે, આ હકીકત છે.